ગણેશભાઈની તમે ધરપકડ કરી, બધું કર્યું, તો વિડિયા સમય દાંત કાઢે છે.
હા. હા.
તો કેવી રીતે દાંત કાઢે સાહેબ? અન્ય કોઈ આરોપી જુનાગઢનો પકડાય છે તો તમે એને ઢીસણ સમય નીચે બેહરાવો છો, ટેબલ પાસે ને તમે બધાય ફોટા પડાવો છો, બરાબર?
હા.
તો ગણેશ શું છે ઈ મને એટલું મને તમે કયો.
ગણેશ અમારા માટે આરોપી સિવાય કાંઈ નથી.
તમારે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ આ કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. આપણે કોઈ જાતની ખુશતી કરતા નથી, આપણે વિડીયો બતાવવાની કોશિશ કરતા હોઈએ છીએ દોસ્તો. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ગણેશ ગોંડલ એમ કહેવાય છે કે જ્યારે ગિરફ્તાર થયો હતો ત્યારે હાલ એમ કહેવાય છે કે દાંત કાઢતા હોય એવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયો હતો દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે દલિત સમાજનો યુવાનનો એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ગણેશ ગોંડલ જે ગિરફ્તાર થયો હતો ત્યારે દાંત કાઢી રહ્યો હતો, કારણ કે એને કાંઈ ગુનો નથી કર્યો એવી રીતે દાંત કાઢી રહ્યો હતો દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલ એમ કહેવાય છે કે જે દલિત સમાજના યુવાનને ઢોરમાર માર્યો હતો અને નંગ કરીને માર્યો હતો, ત્યારે હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.